આજે વિશ્વ બા્હ્મણ દિવસ નિમિત્તે વિશ્વના મસ્ત વ્યસ્ત સમસ્ત બ્રાહ્મણોને દિવાકર શુકલના જય મહાદેવ, જય ભૂદેવ. પણ મિત્રો, આજે તો વાત કરવી છે બા્હ્મણ શું છે, બા્હ્મણની તાકાત શું છે. એટલે કહીશ કે લડને સે કોઈ વીર નહીં હોતા, મરને સે કોઈ પીર નહીં હોતા. લડને સે કોઈ વીર નહીં હોતા, મરને સે કોઈ પીર નહીં હોતા. ये तो बरसों की तपस्या का फल है, वरना ऐसे ही कोई ब्राह्मण नहीं होता. સાહેબ, આગલા જન્મોમાં જેણે પુષ્કળ પુણ્ય સંચિત કર્યું હોય એને જ આ જન્મમાં અહીં પાછું ભારતમાં હિન્દુ બા્હ્મણ પુરુષ તરીકે જન્મ મળે છે. આવા તપસ્વી બા્હ્મણની તો વાત જ ક્યાં કરવી. તપસ્વી બા્હ્મણમાં સાહેબ કેવી તાકાત કે એક સામાન્ય સોપારી ઉપર કંકુનો ચાંદલો ને બે ચોખાના દાણા મૂકીને સાક્ષાત ગણપતિ દાદાના દર્શન કરાવવાની તાકાત ફક્ત આવા બ્રાહ્મણમાં જ હોઈ શકે છે. અરે એથી આગળ ઇવન નિસંતાન સ્ત્રી, જે વર્ષોથી નિસંતાન હોય સ્ત્રી, એ સ્ત્રીને પણ આવા તપસ્વી બ્રાહ્મણના મુખમાંથી એકવાર આશીર્વાદ મળી જાય કે પુત્રવતી ભવ, તો કદાચ એ સ્ત્રીના નસીબમાં સંતાન ન હોય તો પણ આ બ્રાહ્મણના વચનને સાચું કરવા માટે ખુદ ભગવાને એ સ્ત્રીને ત્યાં પુત્ર તરીકે જન્મ લેવો પડે. આ તાકાત છે સાહેબ આવા તપસ્વી બ્રાહ્મણની અંદર. ઇવન બા્હ્મણ દિલદાર અને દાનવીર પણ એવો જ છે. મારા કલાગુરુ વિશ્વવિખ્યાત હાસ્ય સમ્રાટ જગદીશ ત્રિવેદી, પદ્મશ્રી ડૉક્ટર જગદીશ ત્રિવેદી આજની તારીખમાં કળિયુગમાં પણ પોતાની આવકના 100% દાન સમાજના કલ્યાણ માટે, શિક્ષણ, આરોગ્ય માટે પૂરું આપી દે છે. અત્યાર સુધીમાં તેમણે 13.5 કરોડનું દાન તેઓ કરી ચૂક્યા છે. એટલે કહે છે ને કે ભાઈ પેલું ઉપરવાલા દેતા હૈ, જબ ઉપરવાલા દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ, મગર જબ બા્હ્મણ દેતા હૈ તો બ્રહ્માંડ ફાડ કે દેતા હૈ. આ છે સાહેબ બ્રાહ્મણની તાકાત. અરે એટલે સુધી ખુદ ભગવાન શ્રી કૃષ્ણને પણ આ ધરતી પર કોઈ વ્યક્તિ જો પ્રિય હોય તો ફક્ત બે જ છે, અને એ છે એક ગાય અને બીજો બ્રાહ્મણ. અરે ઇવન શહેનશાહ અકબરે કહેલું છે, બા્હ્મણ કો દોસ્તી સે હરાયા જા સકતા હૈ, લડકર નહીં. અને સિકંદરના પણ શબ્દો યાદ આવે છે કે ભાઈ જંગ મેં બા્હ્મણ કો રોકના શેરો કે મુંહ મેં હાથ ડાલને કે બરાબર હૈ. અરે હદ તો ત્યારે થઈ સાહેબ કે જ્યારે એક વ્યક્તિએ ગૂગલમાં સર્ચ કર્યું કે બ્રાહ્મણો કો વશ મેં કેસે કિયા જાય, તો સામે જવાબ મળ્યો કે અપની ઓકાત સે બહાર રહેકર સર્ચ ના કરે.
અને છેલ્લે એટલું જ કહીશ કે શિક્ષિત છીએ, સંસ્કારી છે, ઈશ્વરના અવતારી છે. આ બ્રાહ્મણો માટે છેલ્લે એટલું જ કહીશ કે શિક્ષિત છીએ, સંસ્કારી છીએ, ઈશ્વરના અવતારી છીએ, ભોળા સમજી છેડશો નહીં, અમે સૌ પર ભારી છીએ. જય મહાદેવ, જય પરશુરામ.